Surat શહેરમાં વધુ બે ખંડણીખોર ઝડપાયા છે. સલાબતપુરા પોલીસે બેની કરી છે ધરપકડ. શહેરના કોંગ્રેસના લઘુમતી મોરચાના યુથ પ્રમુખ નુરુ શેખ સહિત બેની ધરપકડ થઈ છે. દસ લાખની માંગી હતી ખંડણી. ફરિયાદીના બાંધકામને ગેરકાયદેસર બતાવી તોડી નાખવાની ધમકી આપી હતી અને ઉઘરાવી હતી ખંડણી. પોલીસે છટકું ગોઠવી પચાસ હજારના રંગે હાથે ખંડણી લેતા ઝડપી પાડ્યા છે. સલાબતપુરા પોલીસે સાગરીત સાદિક અલી નૂર શેખની ધરપકડ કરી છે. ઝાડેશ્વર ટોલટેક્સ પર ટોલ કર્મચારીઓની પીટાઈના મામલે ભાજપ અગ્રણીના પુત્ર અભિષેક પટેલની સહિત ચાર આરોપીની ધરપકડ કરાઈ છે. ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખના પુત્ર સહિત ચાર લોકોએ કરી હતી પીટાઈ. ટોલ પ્લાઝા પર બેરિકેડ હટાવવા બાબતે થઈ હતી માથાકૂટ. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ આવ્યા હતા સામે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો જે રીતે બબાલ થઈ હતી અને બબાલને લઈને હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ચારે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે સત્તાવાર રીતે આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. મહેસાણામાં પાર્કિંગ મુદ્દે દે ધનાધન થઈ ગઈ હતી. મહેસાણાના અંબાસન ગામની ઘટના છે. રસ્તા વચ્ચે બાઇક પાર્ક કરી સિગરેટ પીતો હતો યુવક. બાઇક રોડની સાઈડમાં મૂકવાની કહેતા યુવક ઉશ્કેરાયો. બાઇક લઈને તો ગયો છે પણ પાછો આવી માથાકૂટ કરી બીજા શખ્સને લઈને આવી પાર્લર પર ધમાલ કરી હતી. ધોકા, સ્ટીલના ટેબલ અને ગરદા પાટુથી માર્યા હતા. પાર્લર માલિક સનદ પટેલે નોંધાવી છે ફરિયાદ. ઠાકોર વૃષભ, ઠાકોર આશીષજી, ઠાકોર મિત વિરુદ્ધ ફરિયાદ. લાંઘણજ પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી. દાહોદમાં મનરેગા કૌભાંડની ફરિયાદ બાદ દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકા પંચાયતની મનરેગા શાખાના કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. પોલીસે મનરેગા કૌભાંડમાં દેવગઢ બારિયાના બે એકાઉન્ટન્ટ અને બે ગ્રામ રોજગાર સેવકની ધરપકડ કરતા અન્ય કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. તો દેવગઢ બારિયા અને ધાનપુરની મનરેગા કચેરીમાં ખંભાતી તાળા દેખાઈ રહ્યા છે. પાંત્રીસ એજન્સીઓ સામે નામજોગ ફરિયાદ થઈ છે, જે બાદ પણ એજન્સીઓના પ્રોપરાઇટરના નામો જાહેર કરવામાં તંત્રના ઠાગાઠૈયા દેખાઈ રહ્યા છે. આ બનાવમાં દેવગઢ બારિયા તાલુકા વિકાસ અધિકારીએ આપ્યો ઉડાવ જવાબ. ફરિયાદ નોંધાયા બાદ પણ ટીડીઓની એજન્સીઓના પ્રોપરાઇટરના નામો નથી ખબર.
તાલુકામાં અહીંયા જે મનરેગાનો સ્ટાફ છે, જે મેઇન સ્ટાફ છે, તે લોકોને અરેસ્ટ કરેલા છે અને જે બીજા સ્ટાફ છે તે કોઈ હાજર નથી અત્યારે. એટલે રેકર્ડ ઉપરથી એ પ્રોપરેટરના નામ હજુ મળી આવ્યા નથી. જે કામગીરી ચાલુ છે, જે મળીએથી પ્રોપરેટરના નામને એ માહિતી એની રજૂ કરવામાં આવશે.
રાજકોટથી સમાચાર. તોરણિયાના સરપંચ કોર્ટમાં હાજર થયા છે. મહિલાઓના સુરક્ષા ઘેરા વચ્ચે કોર્ટમાં હાજર થયા છે. પોલીસ પર ત્રાસ અને દાદાગીરીનો આરોપ છે. પોલીસે સરપંચના મકાનને બાનમાં લીધું હતું. કોર્ટે કાલે સરપંચના જામીન રદ કર્યા હતા. પોલીસ પર પિતા પુત્રને મારનો લગાવ્યો હતો આરોપ.
નદીમાં રેતીની ચોરી માટે બનાવેલા ગેરકાયદે રસ્તાઓને આખરે તોડી પડાયા છે. સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓએ શેખપર ભોગાવો નદીમાં રેતી ચોરી માટે વહેણ રોકીને ગેરકાયદે રસ્તાઓ બનાવી દીધા હતા. આ રસ્તાઓ થકી ભૂમાફિયાઓ ડમ્પરથી બેફામ રેતી ચોરી કરતા તાજેતરમાં એક ડમ્પર પણ નદીમાં ખાબક્યું હતું, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. આ બનાવ બાદ તંત્રે ભૂમાફિયાઓ સામે નિયમોનો દંડો ઉગામ્યો છે અને નદીમાં ગેરકાયદે રસ્તાઓ તોડી પાડવામાં આવ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર કાર્બોસેલ, રેતી સહિતના ખનીજોનું ખનન કરતા ભૂમાફિયાઓ અને ખનીજ માફિયાઓ પર તંત્ર દ્વારા તવાઈ બોલાવવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા તેમજ વઢવાણ પ્રાંત અધિકારી સહિતની ટીમ દ્વારા અનેક જગ્યાએ ગેરકાયદેસર ખનન પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. ત્યારે થોડા દિવસો અગાઉ જે મૂળી તાલુકાના શેખપર ગામ નજીક ભોગાવો નદીમાં ગેરકાયદેસર રસ્તાનું નિર્માણ કરી ત્યાંથી જે ડમ્પર પસાર થઈ રહ્યું હતું તે ડમ્પર નદીમાં ખાબકતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિને બચાવી લેવામાં આવ્યા હતા. સમગ્ર મામલે તાત્કાલિક વઢવાણ પ્રાંત અધિકારી સહિતની ટીમ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા અને તે તપાસમાં એવું બહાર આવ્યું હતું કે ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરવા માટે ભોગાવો નદીમાં ગેરકાયદેસર રીતે રસ્તાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ રસ્તાઓ છે તંત્ર દ્વારા હાલ તોડી પાડવામાં આવ્યા છે અને જે ગેરકાયદેસર રેતી સહિતના જે ખનીજોનું ખનન છે તેને અટકાવવા માટે તંત્ર દ્વારા હાલ ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. Akshay Joshi, news eighteen Gujarati, Shekhpar.
નર્મદાના નાંદોદમાં પ્રાંત અધિકારી પર ટ્રક ચઢાવવા મામલે ફરિયાદ. લોડર ચઢાવીને કચડી નાખવાની કોશિશ કરનાર ડ્રાઈવર સામે પ્રાંત અધિકારીએ ફરિયાદ નોંધાવી. નાંદોદના સિસોદરા ખાતે નર્મદા નદીના તટમાં પ્રાંત અધિકારી પર ટ્રક ચઢાવવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ આરોપીઓ પાટણ જિલ્લાના સાંતલપુરના હોવાનું સામે આવ્યું. ગેરકાયદે રેતી ખનન રોકવા પ્રાંત અધિકારી સાદા ડ્રેસમાં બાઇક પર ગયા હતા. બાઇક પર ટ્રક ચઢાવીને કચડી નાખવાનો પ્રયાસ થયો હતો. પ્રાંત અધિકારી કિશનદાન ગઢવીએ જ ફરિયાદી બની ફરિયાદ નોંધાવી. રાજકોટથી સમાચાર. ઈશાન મેમણ નામના યુવકની હત્યાનો મામલો, મુખ્ય આરોપી અમન ચૌહાણની ધરપકડ થઈ છે. આરોપીની પૂછપરછમાં હત્યાને લઈને ખુલાસો થયો. પત્નીને પરેશાન કરતો હોવાથી કરી હતી હત્યા. અમન સહિત ત્રણ શખ્સોએ કરી હત્યા. અફઝલ અને સાહિલની અગાઉ કરી છે ધરપકડ. સુરતના કઠોરમાં હત્યાનો પ્રયાસ કરનાર આરોપીએ વકીલ પર કર્યો હુમલો. જામીન પર છૂટ્યા બાદ હત્યાના પ્રયાસના કેસમાં સાક્ષી રહેલા વકીલ પર હુમલો કર્યો છે. આરોપી પ્રકાશ મૈસુરિયા અને તેમના પુત્ર આયુષ મૈસુરિયા દ્વારા વકીલ સૌરભ પર ધારિયા વડે હુમલો કરાયો. આ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા સૌરભને હોસ્પિટલ ખસેડાયા. પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી છે. મહત્વનું છે કે આરોપી પ્રકાશ મૈસુરિયાએ બે હજાર વીસમાં અરવિંદ સોલંકી નામક વ્યક્તિ પર ફાયરિંગ કર્યું હતું. આ ગુનામાં સાક્ષી તરીકે એડવોકેટ સૌરભ હતો, જેને પ્રકાશ મૈસુરિયાએ અવારનવાર સાક્ષીમાંથી હટી જવા માટે ધમકી પણ આપી હતી.
આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મેસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મેસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે.
વડોદરાથી સમાચાર, ટેમ્પો અને બાઇક વચ્ચે.